Rajkot રેસકોર્સના લોકમાન્ય તિલક સ્નાનાગર ખાતે લોકમાન્ય તિલકની જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajkot મહાનગરપાલિકા અને સ્વિમિંગ એસોસિએશન દ્વારા આયોજિત આ સ્પર્ધામાં ચારસોથી વધુ તરવૈયાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
મારું નામ છે બંકિમ જોશી. હું લોકમાન્ય તિલક રેસકોર્સ સ્વિમિંગ પુલ, કે જે Rajkot મહાનગરપાલિકા સંચાલિત છે, તેમાં ચીફ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા આપું છું.
બંકિમભાઈ, આજે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજની તરણ સ્પર્ધા બેઝિકલી લોકમાન્ય તિલકજી, કે જેમના નામથી આ સ્વિમિંગ પુલ છે, એમની જન્મજયંતિ છે અને લોકમાન્ય તિલકજીના આપણા દેશની આઝાદીમાં ઘણું મોટું યોગદાન છે. ગણેશ મહોત્સવ સ્ટાર્ટ કરેલ, તો એમના નામથી સ્વિમિંગ પુલ હોય અને એમની જન્મજયંતિ હોય તો એક નવતર પ્રયોગ કરેલ છે કે સ્વિમિંગ પુલના ખેલાડીઓ ઘણા એમ કે નિયમિત પોતાની ક્ષમતા ચેક કરવા માગતા હોય છે, તો તેમની કોમ્પિટિશન અને જે ખેલાડીઓ ન ભાગ લેવા માગતા હોય તો એમને અલગ ચાલુ રાખી, એટલે સ્વિમિંગ પુલ ચાલુ હોય અને એવા ઓલામાં પહેલી વાર કોમ્પિટિશન થઈ છે.
આ સ્પર્ધાની એક વિશિષ્ટતા એ હતી કે તેમાં નાના બાળકોથી લઈને બ્યાસી વર્ષ સુધીના વડીલો સહિત તમામ વય જૂથના સભ્યોએ ભાગ લીધો હતો, જે દર્શાવે છે કે સ્વિમિંગ પ્રત્યે લોકોમાં કેટલો ઉત્સાહ છે. સ્પર્ધાના અંતે દરેક કેટેગરીમાં પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સ્વિમિંગ સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક પ્રવૃત્તિ છે અને આવી સ્પર્ધાઓ લોકોને ફિટનેસ પ્રત્યે જાગૃત કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડે છે.
ટોટલ ચારસો ખેલાડીઓએ ભાગ લીધો છે અને એ ખેલાડીમાં ડૉક્ટર લેવલના છે એટી પ્લસ અંતાણી સાહેબ છે, પછી ઘણા જ અમારે બાપુ ચુડાસમા બાપુ ભાગ લીધેલો છે, નાના બાળકોએ ભાગ લીધેલો છે. અને હજી સાંજે બપોરના બે વાગ્યાથી લેડીઝ બેચ, તો સાંજે સાડા છ સુધીની લેડીઝ બેચ અને ચિલ્ડ્રન બેચમાંથી પણ ખેલાડીઓ ભાગ લેનાર છે અને અંદાજે ચારસો ખેલાડીઓ અત્યારના ફોર્મ આવી ગયા છે. હજી સો ખેલાડી જેવા ખેલાડીઓ ભાગ લેશે, એટલે ટોટલ પાંચસો ખેલાડી જેટલો ભાગ લેશે આખા દિવસમાં ચાલુ ટાઈમમાં. અને બેઝિકલી આ સ્પોર્ટ્સની પાછળ મેઇન ધ્યેય ફિઝિકલી ફિટનેસ, કે આપણે મોદી સાહેબ બી કહે છે કે રમશે Gujarat, જીતશે Gujarat, તો રમતગમતના માધ્યમથી હેલ્ધી અને ઘણા અમારે બાળકો છે કે જેઓ પેરા ટૂંકમાં પેરા ખેલાડીઓ હોય છે, જેમને સેરિબ્રલ પાલ્સી કે ફ્રોઝન શોલ્ડર કે લકવો કે એ હોય છે, એના સ્વિમિંગથી એને ઘણા બેનિફિટ મળે છે. લંગ્સના જે રોગો હોય છે એમાં સ્વિમિંગથી ઘણા બેનિફિટ મળે છે. ડાયાબિટીસ, બીપી કે જે દવા વિના સ્વિમિંગથી ક્યોર કરી શકાય છે. તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના બી એમ છે કે દવા વિના જે જેટલું બી હેલ્ધી રહી શકે આપણો સમાજ, તો એ અમારો એક પ્રયાસ છે, નમ્ર પ્રયાસ છે કે સ્વિમિંગના માધ્યમના, રમતગમતના માધ્યમથી લોકોને સારી હેલ્થ તરફ વાળવા.